કારણ કે લોકો મુદ્દાસર વિરોધ કરી રહ્યા. લોકોનું કહેવું છે કે આટલા આટલા એ કારણો છે જેને કારણે અમે વિરોધ કરી રહ્યા છે, પરંતુ અમારું સાંભળવામાં નથી આવી રહ્યું. GHCL આ કંપની જે અહીં પ્લાન્ટ નાખવાની છે, વારંવાર અમે જણાવી રહ્યા છે કે લોકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે Zee ચોવીસ કલાકે ખુદ પણ GHCL કંપનીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો. જી હા, GHCL કંપની હાલ જનતાના વિરોધ મામલે બોલવા તૈયાર પણ નથી. Zee ચોવીસ કલાકે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું કે ઘણા બધા લોકો વિરોધમાં છે, કંઈક બોલો, પરંતુ GHCL કંપની બોલવા તૈયાર નથી. GHCL Soda Ash Plant મામલે મંગળવારે પ્રતિક્રિયા આપશે. GHCL કંપની લોકોના વિરોધ અને પ્લાન્ટ મામલે પ્રતિક્રિયા આપવાની છે, પરંતુ મંગળવારે તે પહેલા જે લોકો વિરોધ કરી રહ્યા છે તેનો કોઈ જવાબ આ કંપની નથી આપવાની. માંડવીના બાડા ગામમાં GHCL પ્લાન્ટનો લોકો દ્વારા જોરો શોરોથી વિરોધ કરવામાં આવી રહ્યો છે અને Zee ચોવીસ કલાક લગાતાર સવારથી જ અહેવાલ પ્રસારિત કરી રહ્યું છે. લોકોનો અવાજ દર્શાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે, કારણ કે લોકોનું કહેવું છે કે આ વિકાસ નહીં પરંતુ વિનાશ નોતરતી જે કંપની છે તેનું અહીં નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે GHCL કંપનીનો સંપર્ક કરવાનો Zee ચોવીસ કલાકે પ્રયત્ન કર્યો, પરંતુ તેણે કોઈ પણ પ્રતિક્રિયા અત્યારે આપવાની ના પાડી.
વર્ષ બે હજાર સત્તરના વાયબ્રન્ટ ગુજરાતમાં GHCL કંપની દ્વારા Kutch જિલ્લાના માંડવી તાલુકાના બાંડા ગામે પાંત્રીસો કરોડના રોકાણનો એક પ્લાન્ટ નાખવાનો એમઓયુ કર્યો હતો. આ એમઓયુ અંતર્ગત કંપની વાર્ષિક અગિયાર લાખ ટન Soda Ash, વાર્ષિક પાંચ લાખ ટન ડેન્સ Soda Ash અને વાર્ષિક બે લાખ ટન બેન્કિંગ સોડાનું ઉત્પાદન કરવાની તૈયારી કરી રહી છે. જો કે આ પ્લાન્ટનો માંડવી તાલુકાના બાડા ગામના આસપાસના સ્થાનિકો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોનો દાવો છે કે જો આ પ્લાન્ટ અહીંયા નાખવામાં આવશે તો આજુબાજુની જમીન અને પર્યાવરણને ભારે નુકસાન થશે. ત્યાંના સ્થાનિકોએ સૂત્રાપાડાની મુલાકાત લીધી હતી કે જ્યાં ઓલરેડી આ કંપનીનો એક પ્લાન્ટ આવેલો છે. તેમનું કહેવું છે કે જે જગ્યાએ સૂત્રાપાડામાં આ કંપનીનો પ્લાન્ટ છે ત્યાં પાંત્રીસથી ચાલીસ કિલોમીટરના ગારામાં ક્યાંય ગાંડા બાવળ પણ ઉગતા નથી. એટલે જો આ પ્લાન્ટ બાડામાં આવશે તો બાડાના પર્યાવરણને ભારે નુકસાન થશે. જે માલધારીઓ છે તેમનું ગૌચર છે, જે ગાયો ચરાવે છે તેમને પણ ભારે નુકસાન થશે. ઉપરાંત જે સ્થાનિકો છે તેમને પણ મોટી અસર થવાની શક્યતા જોવાઈ રહી છે, જે જેના કારણે સ્થાનિક લોકો આ કંપની પ્લાન્ટ નાખે તેના પહેલાં જ વિરોધ કરી રહ્યા છે. Zee ચોવીસ કલાકે જ્યારે જીએચસીએલના સીઈઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે કહ્યું કે તેઓ મંગળવારે આ અંગે જવાબ આપશે. જોવાનું એ છે કે સ્થાનિકોનો વિરોધ અને વિરોધની સામે સીઈઓનું શું કહેવું થાય છે એ જવાબ આપણને મંગળવારે મળે તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.